આપણે હવે આજે થ્રેસર આવે છે તો ચણા કાઢવા વાડીએ જઈ રહ્યા છીએ. જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે આજે થ્રેસર આવે છે તો આપણે વાડીએ જઈ રહ્યા છીએ. વાડીએ જઈને આપણે વાડીએ ભૂગવા આવવાની હાવ ફૂલ તૈયારીમાં આવી ગયા છે. થ્રેસર વાળો હજી 9 વાગે આવશે. ફોન માર્યો થ્રેસર વાળાને તો 9 વાગે થ્રેસર લઈને પૂગી જાય. આપણે સીધું લાઈવ લાઈવ ટોલીમાં ચણા નાખવાના છે. આપણે ટ્રેક્ટર લેતા જાય એટલે બાસકાની કાંઈ ઉપાધિ જ નહીં. આપણે બાસકા બાસકા કાંઈ ભરવાના છે નહીં, સીધું ડાયરેક્ટ ટોલીમાં નાખવાનું છે. અને આપણે ટોલીમાં આમ તો આપણે ઘણો માલ ભરેલો છે, આમાં 9-10 ગાંડી માલ હમાઈ જાય છે, કારણ કે એકવીની વાયડું છે એટલે જોઈએ આપણે હવે ચણા કેટલો ઉતારો પૂરે નહીં, કારણ કે એક્ઝેક્ટ 10 વીઘાના ચણા છે તો પાકો અંદાજ આવી જાય આમાં આપણે. જય મુરલીધર, જય માધવ મિત્રો. પાણીનું બેરલ ભરી લે પછી આપણે બહાર આડો ફાટવાનો છે. હવે આપણે થ્રેસર વાળાની રાહ જોઈને બેઠા છીએ, કારણ કે એ નહીં આવે ત્યાં સુધી તો કંઈ થશે નહીં. એટલે આપણે હવે થ્રેસર વાળો આવી જાય ને ત્યાં સુધી ફ્રી છે. આમ તો થ્રેસર વાળો આવી જાય એટલે આપણે ઓકે કમ્પ્લીટ ચાલુ કરી દેવાનું છે. અને આપણે હવે દૂધ બૂધ ને બધું લઈ આવીને અહીંયા રાખી દીધું છે પેલી વાડીએથી. આપણે હવે ટેન્શન નથી, ક્યાંય ધક્કાધુક્કી નથી. થ્રેસર વાળો આવે એટલે ચાલુ કરવાનું છે આપણે થ્રેસર. જય મુરલીધર, જય માધવ મિત્રો. ફાઇનલી ફૂકણી આવી ગઈ છે ને ફૂકણી વાળા હાવ કવર આવ્યા છે. ફૂકણી વાળો હવારનો લોસા લેતો હતો ને માંડ અહીંયા કરીને હવે આમ તો હજી કમિંગ સૂનમાં છે, થોડીક છેટી છે, પૂગી જાય તો થાય. આવી રહ્યો છે ફૂકણી વાળો અને મજૂર રાયડું નાખી રહ્યા છે કે હવે તો ભાઈરે કરી છે કેહુરીએ કવર. જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે પરમના થ્રેસરનું રિવ્યુ લેવા આવ્યા, રિવ્યુ લેવાનું છે અને આપણા ઘરના ખેતરમાં જ ચાલુ છે. અને ઓલી વાડી આપણે બજાજની ફૂકણી ચાલુ મૂકવાની છે. આપણે સીધું ટ્રેક્ટરમાં જ ભરવાનું આ કામ હાલે છે. આ રીતના શેરણા વરસે છે.
અહીંયા આપણે પોપટા રહીએ છે. આપોટો આપોટો. અમુક ફોરા પોપટા અને ફોરા ચણા હોય અહીંયા આવતા રહીએ, પછી પાછા આના ઓરી દેવાના હોય છે. ટોલી ભરાવા આવી છે ને ઢગલો પણ ખૂટી ગયો, બીજા ઢગલે ફેરવવાનું છે. તો આપણે હવે બીજા ઢગલે ફેરવવાનું છે. ટોલી હવે અહીંયા ભરાવા આવી છે, તો ઠલવવા પણ જવું જોઈએ. જય મુરલીધર મિત્રો, આપણે આ ઓલમોસ્ટ નવરા થઈ જવાના છે. પછી સાવ નવરા, હવે સીઝન પતવા આવી છે. તો આપણે તો સીઝન પતે પણ નથી, આપણે બીજું ચાલુ થાય. આપણે દોડા કરવા જ આવ્યા છે. સુખ આપણે નસીબમાં નથી, આરામ આરામ છે આપણે. આપણે દોડા જ કરવાના, દોડા કરો, દોડા કરો. ટ્રેક્ટર વાળા રાત ને દી હુવે નહીં મારા દીકરા. થ્રેસર આપણે બીજા ઢગલે માંડી દીધું છે. ના, ઢગલો એનાથી દોઢો છે. એટલે હવે આપણે જઈશું પાણી પીવા. આ મિત્રો, આ બ્રિબલ પટ્ટીનું સેટિંગ છે.
ઘઉં, રાઈ, જુવાર, બાજરી, ગવાર, જીરું, પછી ચણા, મકાઈ, તુવેર ને એના માટે આપણે રીબલ પટ્ટી લેવાની છે. જીરું ને એવું બધું કાઢવાનું હોય તો મોટા ચક્કરમાં નાખી દેવાની અને ચણા ને એવું બધું કાઢવાનું હોય તો પાછળ આગળ લઈ લેવાની. સેટિંગ હાવ હેલું છે, એટલું બધું કંઈ અઘરું સેટિંગ છે નહીં અને બહુ સારું એવું રિઝલ્ટ છે.